ઉર્જા મંત્રી Kaushik Veakroiya કે જેમણે અમરેલી જિલ્લાની આજે મુલાકાત લીધી છે, તો બીજી તરફ સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય મહેશ કસવાલા પણ એમની સાથે આજે મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ટીમ સાથે મંત્રીઓએ ખેતી પાકોના એ નિરીક્ષણો કર્યા છે. ખેડૂતોને રાહત મળે તેવા પ્રયાસો કરશું તેવી વાત Kaushik Vekariya દ્વારા કરવામાં આવી છે.
સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી
મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે.
રાજ્યમાં કમોસમી વરસાદે જગતના તાતને રોવડાવ્યો છે અને હવે એમની સહાય માટે અને એમની બહાર આવવા માટે સરકારમાં હાઈકમાન્ડમાંથી એક આદેશ આપવામાં આવ્યો છે અને મંત્રીઓ જે છે તે સતત ગ્રાઉન્ડ લેવલ પર જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેતી પાક તબાહ જોવા મળી રહ્યો છે. માવઠાને લઈ ધરતીપુત્રો જે છે તે રડ્યા છે. ખેતીમાં વ્યાપક નુકસાન જોવા મળ્યું. ઉર્જા મંત્રી Kaushik Vekariya કે જેમણે અમરેલી જિલ્લાની આજે મુલાકાત લીધી છે, તો બીજી તરફ સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય મહેશ કસવાલા પણ એમની સાથે આજે મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ટીમ સાથે મંત્રીઓએ ખેતી પાકોના એ નિરીક્ષણો કર્યા છે. સાથે જ વાત કરીએ તો ટીમ સાથે ત્યાં પહોંચ્યા હતા મંત્રી સહિત સાંસદ અને ધારાસભ્યોએ ખેડૂતોની વેદના જે છે તે સાંભળી હતી. બીજી તરફ ખેડૂતોને રાહત મળે તેવા પ્રયાસો કરશું તેવી વાત Kaushik Vekariya દ્વારા કરવામાં આવી છે. અને સાથે જો વાત કરીએ તો ખેડૂતોના હિતમાં નિર્ણય લેશે સરકાર તેવી પણ મહેશ કસવાલાએ વાત કરી છે. સાથે જ કમોસમી વરસાદ કે જેના કારણે ખેતી પાક તબાહ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં પણ વ્યાપક નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. અમરેલી, જાફરાબાદ, રાજુલા સહિતના આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં છેલ્લા આમ તો અડતાલીસ કલાકથી, આમ તો બાવન કલાકથી જે વરસાદ જે છે તે અવિરતપણે વરસી રહ્યો હતો અને જેના કારણે નદી નાળા છલોછલ ભરાયા હતા, ખેતરોમાં પાણી ભરાયા હતા. ઊભો પાક હતો જે ખેડૂતોનો તે પૂરેપૂરો નિષ્ફળ ગયો હતો અને જેના જ કારણે ખેડૂતો જે છે તે રડા ખેડૂતોને કુદરતે રડાવ્યા હતા. અને જે મગફળી હતી તે ખેડૂતો માટે કદાચ સોનું કહેવાય છે અને સોનું માટી ભેગું ભળી જાય ત્યારે ખેડૂતોની આંખમાંથી આંસુ નીકળે છે અને ખેડૂતો જે છે તે સહાય માટે સરકાર પાસે સતત ને સતત માંગ કરી રહ્યા હતા. ત્યારે આ કમોસમી વરસાદને લઈને ગઈકાલે હાઈકમાન્ડમાંથી આદેશ અપાયા હતા કે મંત્રીઓ એમની ટીમ બનાવવામાં આવી છે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર ઉતરી અને ખેડૂતોની વેદના સાથે જ કેટલું નુકસાન થયું તેને સર્વે કરવા માટે અને સાથે જ ખેડૂતો સાથે ચર્ચા કરવા માટે મંત્રીઓ જે છે તે મેદાને ઉતર્યા છે. ત્યારે ધારાસભ્ય અને મંત્રીએ શું પ્રતિક્રિયા આપી ગ્રાઉન્ડ પર જઈને, આવો એમને સાંભળીએ.
ખેડૂત પરેશાન છે, તમે પોતે પણ નિરીક્ષણમાં નીકળ્યા છો, શું કહેશો?
ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી Bhupendra Patel સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને Jitu Vaghani સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે પાંચ જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના જાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર સો ટકા મદદ કરશે.
કેટલા ટાઈમમાં સાહેબ નિરીક્ષણ આવે?
ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરવાના છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
સરજી, Amreli જિલ્લામાં ખેતી પાક નુકસાન થયું છે, મંત્રીશ્રી પણ પધાર્યા અને આપશ્રી પણ છો, શું કહેશો, કેવું ખેડૂતોનું નુકસાન?
સતત ચાર દિવસથી રાજ્યના મોટા ભાગની અંદર કુદરતનો કહેર પણ કહી શકાય એવો વરસાદ સતત કમોસમી ચાલુ છે. ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે રજૂઆતો મળી, સ્થિતિની ગંભીરતા સરકારે પણ જોઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક મંત્રીશ્રીઓ સાથે બેઠક કરી. રાજ્યના માનનીય મુખ્યમંત્રી Bhupendra Patel અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈએ પાંચ જેટલા મંત્રીઓને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજના દિવસે પ્રવાસ કરવાનું પણ કહ્યું છે. હું એમ માનું છું કે જે પ્રકારે ખેડૂતોને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કુદરતના કહેરમાં છીનવાયો છે, એમની મહેનત ચાર મહિનાની મહેનત પાણીમાં ગઈ છે અને આજે જોઈએ તો કપાસ છે, ડુંગળી છે અને મગફળી લગભગ પાક છે એ નાશવંત થયો છે. ત્યારે અમે સરકારને વિનંતી પણ કરી હતી અને સરકારે મનસા પણ બતાવી છે, સરકારે ઈચ્છાશક્તિ પણ બતાવી છે કે ખેડૂતને જે રીતે મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે. અમારી સરકારને વિનંતી પણ છે કે જે રીતે ભૂતકાળની અંદર પણ જ્યારે જગતનો તાત સંકટમાં આવ્યો છે, કિસાન જ્યારે સંકટમાં આવ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત મદદ કરી છે. આ વખતે પણ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે, એટલે કોઈ પણ જાતના ગામડાઓને બાકાત રાખ્યા વગર, કોઈ પણ સર્વે કર્યા વગર અથવા તો સર્વે કરાય તો ડિજિટલ સર્વે અથવા તો સેટેલાઇટના આધારે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને ઝડપથી મદદ થાય એના માટે અમારી વિનંતી છે ને એના માટે જ મંત્રીશ્રીઓ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજે મેદાનની અંદર આવ્યા છે. ખુદ રાજ્યની માનનીય મંત્રીશ્રી કૌશિકભાઈ પણ આજે ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીના પાથરા કેવી રીતે તણાયા છે, કપાસનો ફાલ કેવી રીતે ખર્યો છે, ડુંગળીના ખેતરો કેવી રીતે ડૂબ્યા છે. હું એમ માનું છું કે અધિકારીઓની ટીમ સાથે મંત્રીશ્રી પણ આજે છે અને હું ચોક્કસ મને ભરોસો છે કે જે પ્રકારે ભૂતકાળની અંદર રાજ્ય સરકારે ખેડૂતોના માટે નિર્ણય લીધા છે એવો જ નિર્ણય આ વખતે પણ માનવીય આધારે લેશે. મને સંપૂર્ણ સરકાર ઉપર ભરોસો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।
Samosa chaat से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।